કેમ છો ખેડૂત મિત્રો? તો આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું નર્મદા કેનાલમાં પાણી બંધ થવા બાબત. ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન છે કે પાણી બંધ થશે કે ચાલુ રહેશે? તો આપણે ખેડૂત મિત્રો એવું ઈચ્છીએ છીએ કે પાણી ચાલુ રહે, કારણ કે હજી શિયાળુ પાકનું જે મોડું વાવેતર થયેલું છે એમાં હજી પાણીની જરૂર પડે એવું છે. વરિયાળી, અજમા એવા ઘણા બધા પાકોમાં હજી પિયતની જરૂર પડે એવું છે. ખેડૂત મિત્રો પિયત આપે છે હજી. અને મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ ઉનાળુ પાકનું પણ વાવેતર કરેલું છે. તલ, મગ અને પશુ માટે લીલો ઘાસચારાનું પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે. પણ એવામાં એક સરદાર સરોવર નર્મદા નિગમની એક નોટિસ વાયરલ થઈ છે અને આમાં સોળ ત્રણ બે હજાર પચીસે પાણી બંધ કરવાની જાહેરાત કરેલ છે. આની પહેલાં પહેલી માર્ચે પાણી બંધ થવાના મેસેજો હતા, પણ ખેડૂતોની રજૂઆતોને ધ્યાનમાં લઈને વીસ ત્રણ સુધી પાણી લંબાવ્યું હતું. એવામાં સોળ ત્રણે પાણી બંધ થવાના મેસેજ આવ્યા છે. તો ચાલો એ શું છે નોટિસમાં એ જાણીએ. તો મિત્રો, નોટિસમાં લખેલું છે કે મુખ્ય ઇજનેર શ્રી સૌરાષ્ટ્ર શાખા નહેર લીંબડીના કાર્યક્ષેત્ર હેઠળ આવતી અને સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, ભાવનગર તથા અમદાવાદ જિલ્લામાંથી પસાર થતી સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની લીંબડી શાખા નહેર, મોરબી શાખા નહેર, માળિયા શાખા નહેર અને બોટાદ શાખા નહેર તેમજ તેમાંથી નીકળતી વિશાખા, પ્રશાખા વગેરે નહેરોમાંથી સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા ખાતેદારોને નીચે મુજબની જાણ કરવામાં આવે છે. ઉપરોક્ત શાખા નહેરોમાં સરકારશ્રી તેમજ સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડના મૂળભૂત આયોજન મુજબ તારીખ સોળ ત્રણ બે હજાર પચીસથી પાણી વહેવડાવવાનું બંધ કરવામાં આવનાર હોય, જેથી આ નહેરો ઉપર આધારિત ઉનાળુ પાકનું કોઈપણ જાતનું વાવેતર કરવું નહીં તેમજ નહેરમાં પાણી છોડવા માટે આગ્રહ રાખવો નહીં. આમ છતાં પણ જો કોઈ પાકનું વાવેતર કરવામાં આવશે તો તે અંગેની કોઈ પણ પ્રકારની જવાબદારી સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડની રહેશે નહીં અને પાક નિષ્ફળ જવા બાબતે ખેડૂતનો કોઈ પણ પ્રકારનો દાવો માન્ય રાખવામાં આવશે નહીં તેની નોંધ લેવી.
સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, ભાવનગર અને અમદાવાદ જિલ્લામાંથી પસાર થતી નર્મદા નિગમ લિમિટેડની નહેરો ઉપર બિનઅધિકૃત રીતે મૂકેલા મશીનો, પંપો, બખનળીઓ હટાવી ખસેડી લેવા, અન્યથા કાયદાકીય રીતે તેમના મશીનો, પંપો, બખનળીઓ પોલીસની મદદથી જપ્ત કરી દંડ કરવામાં આવશે, જેની નોંધ લેવી. ઉપરોક્ત નહેરના બાંધકામ માટે સંપાદિત કરવામાં આવેલ જમીનમાં હવે પછી કોઈપણ પ્રકારનું વાવેતર કરવું નહીં. અગાઉ વાવેતર કરેલ હોય તો આ જાહેર નોટીસની તારીખથી દિન પાંચમાં સંપાદિત જમીન ખુલ્લી કરી આપવા જણાવવામાં આવે છે. આ અંગે ભવિષ્યમાં કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગેની સઘળી જવાબદારી જે તે ખાતેદારની રહેશે. તો મિત્રો, આ નર્મદા નિગમ લિમિટેડની જે નોટિસ છે એમાં આવી રીતે લખેલું છે કે જે કંઈ એમની જમીન હોય એ ખુલ્લી કરી દેવી અને કેનાલો પરથી આપણે જે કાંઈ મશીનો કે પંપો હોય તે હટાવી લેવા. તો ખેડૂત મિત્રો, આને ધ્યાનમાં રાખીને આગળના પાકોનું આપણે વાવેતર કરવું અને આગળનું જે કાંઈ પાણીનું કામકાજ હોય તે કરવું. અને જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવી ખેતીવાડીની માહિતી તમને મળતી રહે મિત્રો. તો ભલે ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું કંઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન.